દેશનું રક્ષણ કરતા અને જવાનોનો ઉત્સાહ વધારવા માટે થઈને ભાવેણાવાસીઓ દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો તિરંગા યાત્રામાં જોડાયા હતા. શૌર્યવાન અને પરાક્રમી ભારતીય સેના દ્વારા પાકિસ્તાન પર કરાયેલી કાર્યવાહીને બિરદાવવા ઓપરેશન સિંદૂરની સફળતાના ભાગરૂપે BHAVNAGAR શહેરમાં ભવ્ય તિરંગા યાત્રા BHAVNAGAR શહેરમાં નીકળી હતી. શહેરના મોતીબાગ ટાઉન હોલ ખાતેથી નીકળેલી તિરંગા યાત્રામાં કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયા, ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી, સેજલબેન પંડ્યા, મેયર ભરતભાઈ બારડ સહિતના રાજકીય આગેવાનો તેમજ જિલ્લા કલેક્ટર ડોક્ટર મનીષકુમાર બંસલ, મ્યુ કમિશનર NK Meena, જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર હર્ષદ પટેલ સહિતના અધિકારીઓ તેમજ શહેરની વિવિધ સંસ્થાઓના આગેવાનો અને ભાવનગરમાં લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા અને ભાવનગરના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. તિરંગા યાત્રાનો પ્રારંભ મોતીબાગ ટાઉન હોલથી કરી હલુરિયા શહીદ સ્મારક ખાતે તિરંગા યાત્રાનું સમાપન કર્યું હતું.
વ્યવસ્થા પણ ગોઠવવામાં આવી છે. આપણે સૌ તિરંગાને
આઝાદ દેશ મારો, રહેશે ઋણી તમારો, વતનની લાજ કાજે હોમી.
दुनिया वालों बुरी नजर का हम पे डाला, चाहे जितना जोर लगा लो, सबसे आगे होंगे। जो वादा करते हैं करके निभाते हैं, हम पीछे हटते नहीं।
આપણે સૌ ધીમે ધીમે આ પદયાત્રામાં સ્વયં રાખી.
આજે ભાવનગરમાં ઓપરેશન સિંદૂરના સન્માનમાં અને આપણા જે સૈન્ય છે એના સન્માનમાં, એના શૌર્યની જે તાકાત આતંકવાદી હુમલાની સામે જે દેખાણી છે, એના ભાગરૂપે સૈન્યના સન્માન માટે અને જવાનોના ઉર્જા માટે આજે ભાવનગરની અંદર ત્રિરંગા યાત્રાનું આયોજન થયું છે. આ આયોજનની અંદર સંતો, મહંતો, એનજીઓ સંસ્થાઓ, વેપારીઓ અને ભાવનાવાસીના સૌ પ્રજાજનો આ ત્રિરંગા યાત્રાની અંદર જોડાયા છે અને મા ભારતીના અને રાષ્ટ્રના શ્રેષ્ઠ નિર્માણમાં આજે સૌ અહીંયા એકત્રિત થયા છે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં આતંકવાદી વિરુદ્ધ જે અભિયાન અને જે રીતે આતંકવાદીનો ખાત્મો બોલાવ્યો છે અને આપણા સૈન્યએ જે તાકાત બતાવી છે, એ વિશ્વની અંદર એક નોંધનીય આપણે મેસેજ આપ્યો છે, ત્યારે સૌ સૈન્યોને અમે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ.
આપણું ગૌરવ, અભિમાન અને સ્વાભિમાનની યાત્રા એટલે આપણી તિરંગા યાત્રા. દેશની ફૌજ, એમનું સાહસ, એમનું શૌર્ય અને એમણે જે પરાક્રમ કર્યું છે એના સંદર્ભે માનનીય વડાપ્રધાનશ્રીએ પહેલગામના હુમલા સંદર્ભે કહેલું કે આ હુમલો એ ભારતના આત્મા માટેનો હુમલો છે. સમગ્ર દેશ એક થયો, પાકિસ્તાનમાં જઈને આતંકવાદીઓને ઠાર કર્યા. આપણું ફૌજ આપણું ગૌરવ છે, આપણી આન બાન ને શાન કે આપણો મહાભારતીનો ધ્વજ છે. આજે BHAVNAGAR ખાતે શ્રીમતી નીમુબેન બાંભણિયા માનનીય કેન્દ્રીય મંત્રીશ્રીની વિશેષ ઉપસ્થિતિમાં માનનીય મેયરશ્રી, શહેર પ્રમુખ શ્રી કુમારભાઈ, ધારાસભ્ય સેજલબેન, પૂર્વ ધારાસભ્ય બેન શ્રી વિભાવરીબેન, માનનીય કલેક્ટરશ્રી, એસપી શ્રી, કમિશનરશ્રી અને સૌ એનજીઓ, વિવિધ સંસ્થાઓ, ટ્રેડ અને યુનિયનો દ્વારા આજે સ્વયંભૂ આપણા ફૌજના ગૌરવ માટે અને એમને વધારવા માટે મહાનગરના રાજમાર્ગો પર આપણે આ યાત્રા ફરી છે. આપણું આન બાન ને શાન, આપણો તિરંગો આપણા ફૌજે એ હંમેશા અજરોમરને ઊંચો રાખ્યો છે, ત્યારે એ વધારે ઊંચાઈ ઉપર પહોંચે એવું એક કૌવત એમણે બતાવ્યું છે. ત્યારે સૌ ભાવનાવાસીઓ ખૂબ ખૂબ ગૌરવ અનુભવે છે અને આપણી સેનાને, એમના શૌર્યને બિરદાવે છે અને અભિનંદન આપે છે.